જેતપુર સામાકાઠા વિસ્તારમાં નગરપાલિકાની પાણીની લાઇનમાં ભંગાણ. સામાકાઠા વિસ્તારમાં મામા દાદાના મંદિર પાસે 2 દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે. પાણીની લાઇનમાં ભંગાણને કારણે રોડ ઉપર પાણી વહી રહ્યું છે. નગરપાલિકાને સ્થાનિકોએ જાણ કરી હોવા છતાં તંત્રના આંખ મિચામણા જોવા મળી રહ્યા છે. 2 દિવસ થયા પાણીની લાઇનમાં ભંગાણને લઈ હજારો ગેલોન પાણી રોડ ઉપર વહી રહ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.